Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો ઓગણત્રીસમો અધ્યાય, તેની દસમી કલમ. ત્યાં શાસ્ત્રમાં લખ્યું છે, હું તમારી મુલાકાત લઈશ ને તમને આ સ્થળે પાછા લાવીને તમને આપેલું મારું ઉત્તમ વચન હું પૂરું કરીશ. વહાલાઓ, જ્યારે ઇઝરાયેલીઓ બાબિલની ગુલામીમાં હોય છે, ત્યાંના બંદીવાસની પરિસ્થિતિમાં હોય છે, ત્યારે દાનિયલ પ્રબોધક કે જે દિવસમાં ત્રણ વાર ઘૂંટણીએ પડીને પ્રાર્થના કરતો હતો કે ઈશ્વર તે લોકોનો બંદીવાસ ક્યારે ફેરવશે, ત્યારે શાસ્ત્રના આ વચન પરથી તેને ખબર પડી કે પ્રભુ સિત્તેર વર્ષે ઇઝરાયેલનો બંદીવાસ ફેરવશે. અને એ સમય જ્યારે નજીક આવી ગયો ત્યારે દાનિયેલે ઈશ્વરનું વચન તેઓના માટે પૂરું થતું જોયું કે પ્રભુ જે બોલ્યા હતા તે પ્રભુએ પૂરું કર્યું છે. ઇબ્રાહીમને પણ જ્યારે કહેવામાં આવ્યું હતું કે તેના સંતાનો એ પરદેશની અંદર ચારસો વર્ષની ગુલામીની અંદર જશે, પરંતુ પ્રભુ તેઓને ત્યાંથી બહાર લાવશે ને તેઓ ખાલી હાથે પાછા નહીં નીકળે. અને વહાલાઓ, ઈશ્વરે પોતાના એ કરારને સ્મરણ કરીને ઇઝરાયેલી લોકોને ચિહ્નોને ચમત્કારોની સાથે એમને એમની દુઃખદ પરિસ્થિતિમાંથી બહાર કાઢીને તેમને પ્રભુએ ગુલામીના દેશમાંથી આઝાદ કર્યા અને પોતાનું બોલેલું વચન પરમેશ્વરે પૂરું કર્યું. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, મારા ને તમારા ઈશ્વર એ તો વચન આપીને ફરી જનાર પરમેશ્વર નથી. એ યર્મિયા ઓગણત્રીસના અગિયારમાં કહે છે કે હું તમારા માટે જે ઈરાદા રાખું છું એ ઈરાદાને હું જાણું છું અને એ ઈરાદા ભવિષ્યમાં તમને આશા આપવા માટે, વિપત્તિને લગતા નથી, પરંતુ શાંતિને લગતા છે. ત્યારે આજે તમે ભલેને કોઈ પ્રતિકૂળ પરિસ્થિતિમાં કેમ ના હોય, તમારા જીવનમાં પડકારોનો અને સંકટનો સમય કેમ ના ચાલી રહ્યો હોય, પરંતુ તમારે આ બાબતને સ્મરણ રાખવાની છે કે પ્રભુ તમારા હકમાં અદ્ભુત અને મહાન કાર્ય કરશે.
એ પરમેશ્વર કે જે તમારા માટે શાંતિને લગતા ઈરાદા રાખે છે, એ પ્રભુ તમારા માટે તેની શાંતિને લગતી યોજના પૂરી કરશે અને પરમેશ્વર તમારી મુલાકાત લેશે અને તેમણે તમને જે ઉત્તમ વચન આપ્યું છે એ ઉત્તમ વચનને પ્રભુ તમારા હકમાં પરિપૂર્ણ કરશે. અને બાઇબલ કહે છે કે ઈશ્વરના મુખમાંથી નીકળેલું વચન જે હેતુથી તેને મોકલી આપવામાં આવે છે તેને પૂરું કર્યા વગર પ્રભુની પાસે એમ જ પાછું ફરતું નથી. ત્યારે વાલાઓ, તમે વિશ્વાસ રાખો કે તમારા માટે પ્રભુના શાંતિને લગતા ઈરાદા પૂરા થશે. પ્રભુ તેની વાણીને તમારા સંબંધમાં પૂરી કરશે. તમે પરમેશ્વરની ભલાઈને જોશો. પ્રભુ તરફથી તમે ઉત્તમ પરિણામને જોશો. પ્રભુ તમારા જીવનની મુલાકાત લેશે અને તમારો બંદીવાસ પ્રભુ ફેરવી નાખશે. પ્રભુ તમારા જીવનની મુલાકાત લેશે, તમારા વિલાપને નૃત્યમાં બદલી નાખશે. પ્રભુ તમારા જીવનની મુલાકાત લેશે. યોહાન સોળ ને વીસ પ્રમાણે તમારા શોકને આનંદમાં બદલી નાખશે અને તમે પ્રભુ તરફથી મહાન અને અદ્ભુત પરિણામ જોશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ ને દયાળુ ઈશ્વર પ્રભુ, તમે તમારા બાળકો માટે ભલાઈને લગતા જે વચનો બોલ્યા છો એ સગળા તમે પૂરા કરવાના છો. પિતા, મારી પ્રાર્થના છે કે તમે તમારા લોક માટે અદ્ભુત અને મહાન કાર્ય કરીને તેમના હકમાં તમારી શાંતિને લગતી યોજના પૂરી કરો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. વલાઓ, ગઈકાલે મેં અપીલ કરી હતી કે મારા આશ્રમની દીકરીઓ માટે રાશન લાવવાનું છે અને ગઈકાલે મેં જણાવ્યું હતું કે આપના સહયોગની જરૂર છે. હું આપને કહીશ કે જો તમે આ સેવાથી આશીર્વાદિત થાઓ છો, પ્રભુના વચનો તમારા જીવનને માટે આશીર્વાદરૂપ બને છે, તો બાળકોના માટે તમે ચોક્કસપણે ફૂલ લઈને ફૂલની પાંખડીનો પણ સહયોગ તમે કરી શકો છો કે જેથી કરીને એ બાળકોને એક સારું રાશન અમે આપી શકીએ અને ઝડપથી તેને અમે તે લોકોને આપવા માંગીએ છીએ. તો તમે આ કાર્યમાં તમારો સહયોગ અમને આપી શકો છો. પ્રભુ તમને આશીષ આપે. શાલોમ. Praise the Lord.